મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ખેડૂતો માટે મોટી જાહેરાત. માર્ચ બે હજાર છવ્વીસ પહેલા તમામ ખેડૂતોને દિવસે વીજળી મળતી થશે. હાલમાં રાજ્યના અઠ્ઠાણું ટકા ખેડૂતોને દિવસે વીજળી અપાય છે. બાકી વિસ્તારમાં દિવસે વીજળી આપવાની કામગીરી પૂરજોશમાં ચાલે છે. માર્ચ મહિના પહેલા બાકી કામગીરી પૂર્ણ થઈ જશે. કિસાન સન્માન નિધિ અર્પણ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આ મોટી જાહેરાત.
શ્રી મોદી સાહેબની કૃષિ હિતકારી નીતિ અને ખેડૂતો પ્રત્યેની સંવેદનાના કારણે આજે રાજ્યના લગભગ તમામ ખેડૂતોને આપણે દિવસે વીજળી આપવાનું જે માન્ય વડાપ્રધાનશ્રીએ શરૂ કરેલું, આજે લગભગ અઠ્ઠાણું ટકા દિવસે ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ ગઈ છે, અઠ્ઠાણું ટકાની ઉપર. હવે એ બી એક બે જગ્યાએ હશે તો એ બી લગભગ આ માર્ચ મહિના પહેલા આ પૂરું મિશન કરી દેવાના છે. આ પણ એક ખૂબ મોટો નિર્ણય માન્ય વડાપ્રધાનશ્રીનો અને આપણે એ પૂરો કરી શકે એ અમારા માટે આનંદની વાત છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ખેડૂતો માટે મોટી જાહેરાત. માર્ચ બે હજાર છવ્વીસ પહેલા તમામ ખેડૂતોને દિવસે વીજળી મળતી થશે. હાલમાં રાજ્યમાં અઠ્ઠાણું ટકા ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે છે. બાકી વિસ્તારમાં દિવસે વીજળી આપવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. માર્ચ મહિના પહેલા બાકી કામગીરી પૂર્ણ થઈ જશે. કિસાન સન્માન નિધિ અર્પણ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ જાહેરાત કરી. ત્યારે જે ખેડૂતો છે તેઓ વારંવાર દિવસે વીજળી આપવાની માંગ કરતા હતા, ત્યારે માર્ચ બે હજાર છવ્વીસ પહેલા તમામ ખેડૂતો એટલે કે સોએ સો ટકા જે ખેડૂતો છે તેમને દિવસે વીજળી મળતી થઈ જશે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પણ જોડાઈ ચૂક્યા છે. જે હિરેન, માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં તમામ ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ જશે, શું વધારે વિગત, મુખ્યમંત્રીની શું જાહેરાત?
ड्रिल मशीन के द्वारा जमीन में होल करके पाइप लगाकर उसमें ट्रांसमिशन की जाए।
આજે ગાંધીનગરના ટાઉન હોલ ખાતે કિસાન સન્માન નિધિ વિતરણનો કાર્યક્રમ યોજાયો છે અને આ કાર્યક્રમની અંદર પોતાના સંબોધનની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે ગુજરાતના તમામ ખેડૂતોને દિવસે વીજળી મળી રહે એ માટેની કામગીરી ચાલુ છે. અઠ્ઠાણું ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને રાજ્યના મોટા ભાગના ખેડૂતોને દિવસે વીજળી મળી રહી છે. થોડી કામગીરી બાકી છે જે અત્યારે ચાલુ છે અને માર્ચ બે હજાર છવ્વીસ પહેલા આ કામગીરી પૂર્ણ થઈ જશે અને માર્ચ બે હજાર છવ્વીસ પહેલા રાજ્યના તમામ ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ જશે. આ પ્રકારનું જે નિવેદન મુખ્યમંત્રીનું આવ્યું છે ગુજરાતના ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર છે, કારણ કે રાત્રિ દરમિયાન જે વીજળી અપાય છે તેના કારણે ખેડૂતોએ ઉજાગરા કરવા પડે છે. પોતાના જે ખેતરમાં રહેલા પાક હોય તેમને પાણી પૂરું પાડવા માટે થઈ અને એક રીતે જો જોવા જઈએ ખેડૂતોની ભાષામાં તો એ પાણી આપવા માટે, પાણ કરવા માટે થઈ અને રાત્રે જાગવું પડતું હોય છે. જો ગુજરાતની અંદર તમામ ખેડૂતોને દિવસે વીજળી મળી જાય તો ખેડૂતોના રાજ રાત ઉજાગરા મટી જાય છે અને તેના કારણે ખેડૂતોને ઘણી જ સરળતા રહે છે. ઘણા લાંબા સમયથી સરકાર આ પ્રયાસ કરી રહી છે અને એની વચ્ચે મુખ્યમંત્રીએ આજે જાહેરાત કરી છે કે આગામી માર્ચ મહિના પહેલા રાજ્યના તમામ ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ જશે. જી
જી જી હિરેન, માહિતી બદલ આભાર.
તો બાકી વિસ્તારમાં જે કામગીરી છે તે પૂરજોશમાં હાલ અત્યારે ચાલી રહી છે. અઠ્ઠાણું ટકા કામગીરી જે છે તે પૂર્ણ થઈ ચૂકી છે. હવે આગામી માર્ચ મહિનો એટલે કે માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં સોએ સો ટકા જે ખેડૂતો છે તેઓને દિવસે વીજળી મળતી થઈ જશે. કિસાન સન્માન નિધિ કાર્યક્રમ કે જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ મોટી જાહેરાત ખેડૂતો માટે કરી છે.